એમ એસ કે ક્યાં પહેચાન ઉપર આયા વગર રહે જ નહીં અને એ સંસ્કાર થી જ આગળ વધી શકાય એવું છે તો આપડા મગજમાં એવું આવી જાય કે જે ખરેખર મજદૂર કરે છે મજૂરી કરે છે એ જ મજદૂર અને એના કારણે આપણી જોવાની દ્રષ્ટિમાં ક્યાંક ને ક્યાંક ફેર થવાના કારણે આપણને એમ લાગે કે ભાઈ આ નાનું કામ કરે છે આ મોટું કામ કરે છે આ વ્યવસ્થિત કામ કરે છે આ સારું કહેવાય આ ખોટું કહેવાય અને એના કારણે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઊભા થાય અને એ પ્રશ્નો ક્યારેય પણ ઊભા થાય નહીં એના માટે સંસ્થાએ ખૂબ સારા આયોજન બદ્ધ રીતે કામ કર્યું છે આપણે બધાએ ખબર છે કે ભાઈ ફોરેન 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 બધા ફોરેન નો મગજમાં હોય પણ ફોરેન જાય અહીંયાથી તો કેટલું ભણેલો છે કઈ ફેકલ્ટી નું ભણ્યો છે કે શું જોયા વગર ત્યાં કામે લાગી જાય કે ના લાગી જાય કે શું આવે પણ અહીંયા જો કોઈક વ્યવસ્થિત બેંક મેનેજર હોય અને એનો છોકરો ભણ્યો નહીં અને ક્યાંક રિક્ષા ચલાવે તો શું થાય એની દશા હર હાથ કો કામ ઓર હર કામ કો સન્માન એટલે ગમે તે કામ હોય કામ કરે છે ને તો એના માટે સન્માનનો ભાવ આપણો હોવો જોઈએ હોવો જોઈએ ને હોવો જોઈએ આટલું થઈ જાય એટલે ઘણું બધું કામ થઈ જાય શ્રમ કરવા માટે તૈયારી આજે કેટલી મોટી આપણી અર્થવ્યવસ્થા આગળ ત્રીજા સ્થાને જોવા મળે છે એટલે કામ મળવાની બધાને મળે એવું છે પણ ક્યાંક ને ક્યાંક આપણી હજુ જે દ્રષ્ટિ જેને કીધી મેં કે ભાઈ કયા ઘરવાળા છોકરાઓ કયું કામ કરે એના પર હજુ અટકી રહ્યા છે પણ ફોરેનજી જાય પાછું એમાં કઈ વાંધો નથી આવતો બેકરીમાં તૈયારી ભાઈ કેટલાય કરતા હશે કેટલાય કીધું હશે તમને પણ જો હા અહીંયાથી ત્યાં ના જવાનું થાય તો ઘણી વખત એ લોકોનું એક બહુ સરસ છે તમે જોજો કોઈને બી પૂછો ને તમે ત્યાં શું કરો છો જોબ શેની જોબ કરે છે એવા આગળ પ્રશ્ન નહીં પૂછવાનો અને આપણને વાંધો ના હોવો જોઈએ કે ભાઈ જે પણ કરે કર કામ કરે છે ને ભાઈ પણ આપણે પણ અહીંયા આગળ એ થોડુંક અપનાવવું જોઈએ ને સારી વસ્તુ છે કે ભાઈ કામ કરે છે અને કામ કરીને ખાવાની ટેવ છે તો એમાં ખોટું શું છે આપણે એના માટે તો દોડીએ છીએ બધા તમે નું બધા એના માટે જ દોડીએ છે કે ભાઈ બધાને કામ સારી રીતે મળી જાય એના માટેનો પ્રયત્ન છે કોઈ ઘર્ષણ ના થાય એના માટે સંસ્થા ખૂબ સારું કામ કરી રહી છે કે ક્યાંય ઘર્ષણ ના થવું જોઈએ માલિક અને મજૂર મજદૂર ક્યાંય ઘર્ષણમાં ના આવે મળવા પાત્ર એને મળી જાય એટલે એને તકલીફ નહીં અને જેને ત્યાં કામ કરે છે એને તકલીફ નહીં સરકાર અને સરકારની યોજનાઓ ખૂબ સારી છે અહીંયાથી અમારા બળબંચિ જે આવ્યા પછી એ પણ ખૂબ નાની નાની વસ્તુઓ ધ્યાન રાખીને કામ કરે કે જે અમે શ્રમિક અન્નપૂર્ણા યોજના એક શરૂ કરી છે કદાચ અહીંયાથી ઘણા બધાને ખબર હશે અને ખૂબ સારી ચલાવીએ છીએ એવું નહીં કે તમને જે પાંચ રૂપિયામાં જમવાનું મળે છે તો પાંચ રૂપિયા જેવું હોય એવું ક્યાંય પણ નથી ક્યાંય પણ નથી એટલે પેલો એક ટાઈમ શાંતિથી ખાઈ શકે આરામથી ખાઈ શકે એ રીતની યોજના છે જેટલો વધુ ને વધુ લાભ અપાય એના માટે અમારો પ્રયત્ન છે મંત્રીશ્રી પણ એના માટે સતત કે ભાઈ જેટલા કાઉન્ટર આ વધારે ને વધારે ઓપન થતા જાય ને લોકો વધુ ને વધુ લાભનો લે એના માટે પ્રયત્નશીલ છે કે ભાઈ ચાલો એક વખત સવારે ગયેલો વ્યક્તિ તરત તૈયાર જમવાનું મળી જાય તો એને કેટલી શાંતિ થઈ જાય મોટી અને જે નાનો વર્ગ છે એના માટે બંને જણ કામ કરતા હોય છોકરાઓ સ્કૂલે ગયા હોય એટલે નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખીને માન્ય વડાપ્રધાન શ્રી પણ જુઓ તો દરેકે દરેક એકાઉન્ટ દીધા જેથી કરીને સરકારી યોજનાના લાભ પણ એને ઘેર બેઠા મળે અને ઘેર બેઠા મળે સાથે સાથે ક્યાંય અંદરથી શું ના થાય અમુક શબ્દો તો બોલીએ કે ના ભૂલીએ લોકોના મગજમાં સુંદર વ્યવસ્થા કરી છે અને એમનો હર હંમેશ પ્રયત્ન પણ એ રહ્યો છે વડાપ્રધાન શ્રીનો પ્રયત્ન પણ એ રહ્યો છે કે નાનામાં નાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો એમણે પ્રયત્ન કર્યો છે સરકારી યોજના પણ દરેકે દરેકને ઘર સુધી પહોંચે એના માટે પણ સરકારે આયોજન કર્યું છે અને આજે એટલે જ આજે આ વિશ્વાસ રોજ બરોજ વધતો જાય છે એનું કારણ શું નાની મોટી મુશ્કેલીઓ આવવાની છે પડે છે ને એમાંથી બહાર નીકળતા જઈએતા હોય પણ જે યોજનાઓ છે એ દરેકે દરેક ગામડાનો છેવાડાનો માણસ પણ આ બધી જે સરકારી યોજના છે એનો લાભ લઈ રહ્યા છે આરામથી લઈ રહ્યા છે કોઈ તકલીફ વગર રહી રહ્યા છે એ આપણા માટે ચીજ છે અને એ જ માટે વડાપ્રધાન શ્રી થોડે એટલે જ આજે દરેકે દરેક યોજના છેવાડા સુધી પહોંચાડી શક્યા છીએ એટલે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત આપણે તો ગુજરાતની તો વાત કરવી જ પડે ને અને વિકસિત ભારતનો પણ આ જે કોન્સેપ્ટ છે એમાં દરે દરેક વિકસિત થઈ જશે તો નથી ચાલવાનું ગાંધીનગર વિકસિત થઈ જત નથી ચાલવાનું આખું ગુજરાત વિકસિત થાય એ દિશામાં કામ કરવાનું અને આજે તમે કીધું કે અહીંયા આગળ પર્યાવરણનું પણ ધ્યાન રાખવામાં આવે છે સંસ્થા દ્વારા આપણા માટે ખૂબ આનંદની વાત છે કે પર્યાવરણનું લાઈફ મિશન લાઈફ માન્ય વડાપ્રધાન શ્રી શરૂ કર્યું તો એનો ઉદ્દેશ એક જ છે કે ભાઈ આપણા રોજબરોજના જીવનમાં આપણે પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખી શકીએ એના ઉપર ભાર મૂક્યો છે ગ્લોબલ વોર્મિંગની તો આપણને ખ્યાલ જ છે ને અત્યારે તમે જુઓ જ્યાં જ્યાં વરસાદ પડે છે ત્યાં એક સામટો પડે પાંચ ઇંચ સાત ઇંચ દસ ઇંચ એક સામતો ક્યાંય બી પડી જાય ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનો શું પાય તો એમાં ગ્રીન કવરેજ જ વધારવું પડશે આપણે ગ્રીન કવર જેટલું વધારીશું એટલા ઝડપથી બહાર આવીશું તો ગ્રીન કવર વધારવા માટે પણ એક એટલે આપણે આત્મીયતા લાગે આપણે ઉગાડવાનું જ થાય દરેક જણ અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ એક એક ઝાડ લગાડે જ્યાં જગ્યા મળે ત્યાં લગાડે તો કેટલી મોટી સ્ટેન્ડ થાય આપણી એનું પણ થોડા ધ્યાન રાખી રહ્યા છો બાકી મને અત્યારે એમની બધાની સાથે વાતચીત થઈ હતી કે એક જગ્યા માટેની વાત છે અત્યારે મને કાગળ આપ્યો છે મેં કીધું તાત્કાલિક તો હું તમને મીટિંગ કરીને કહી દઉં એવું નથી કરવું પણ હું હંમેશા પોઝિટિવ રહેલો માણસ છું એટલે ચિંતાનો વિષય એટલે અમે બળવંતસિંહજીને કીધું છે કે ભાઈ જરા જોઈને એમને આગળ કેવી રીતે વધી શકાય છે જેટલું બને એટલું પછી ઝડપથી કરીશું પાસે જ્યારે જ્યારે મળવાનું થયું ત્યારે કોઈ એવા પ્રશ્નો આયા નથી અત્યાર સુધી તો કે જેમાં સરકાર સરકારને આપને આમ અમે થવાનું થાય એવો કોઈ પ્રશ્ન નથી એટલે ખરેખર સંસ્થા સમાધાન ત્યાગ તપસ્યા અને બલિદાન આની ઉપર મજબૂત ચાલે એટલે પ્રોબ્લેમ નથી આવતો પણ આપણે એક જ કાર્ય મંત્ર જે વડાપ્રધાન નું છે કે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી જો આપણે આગળ વધીશું

દિવસનો કામ કરવાનો સમય જે આઠથી નવ કલાક હતો તે વધારીને કલાક સુધી કરવાનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે ગુજરાતમાં આર્થિક અને સામાજિક ગુજરાતને ઉપર લાવવામાં સામાજિકોનું બહુ મોટું યોગદાન છે આજે મારે વાત કરવી છે કે આ ગુજરાતની અંદર સત્તર લાખથી પણ વધારે શ્રમિકો છે અને બત્રીસો બત્રીસ હજારથી પણ વધારે ફેક્ટરીઓ છે જેમાં શ્રમિકો રોજ કામ કરી રહ્યા છે આજે આ શ્રમિકોનો જે કામ કરવાનો સમય છે નવ કલાકથી વધારીને બાર કલાક કરવામાં આવ્યો પરંતુ એમનું જે લઘુત્તમ વેતન છે એ વધારવામાં આવ્યું નહીં આજે ગુજરાતમાં શ્રમિકોનું જે લઘુત્તમ વેતન છે ચારસો ને સત્તાવન કે બાર હજાર રૂપિયાથી પણ આસપાસ બાર હજાર રૂપિયા આસપાસ એમનું લઘુત્તમ વેતન છે ત્યારે બાર કલાકનો સમય કરવામાં આવ્યો પરંતુ તેમનું લઘુત્તમ વેતન વધારવામાં ન આવ્યું દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે એવી પ્રથમ એવી સરકાર હતી કે જેને સમગ્ર ગુજરાત સમગ્ર દેશની અંદર આજે આમ આદમી પાર્ટીએ લઘુત્તમ વેતન અઢાર હજારથી વધારીને એકવીસ હજાર સુધી કર્યું હતું આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ વસ્તુને સમજવાની જરૂર છે કે શ્રમિકો જે છે ગુજરાતમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે અગર તમે શ્રમિકોને વધારે લઘુત્તમ વેતન આપી નથી શકતા પરંતુ ઉદ્યોગપતિઓના ખોળામાં બેસીને તમે શ્રમિકોના કામ કરવાનો સમય વધી રહ્યા છો વધારી રહ્યા છો ત્યારે આમ આદમી પાર્ટી આજે આ વસ્તુને કડક શબ્દોમાં વખોડી રહી છે અને આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી સમક્ષ એ માંગ કરી રહી છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે વટહુકમ જાહેર કર્યો છે આ વટહુકમને ભારતીય જનતા પાર્ટી ત્વરિતને ત્વરિત ધોરણે પાછો લે નહીં તો આમ આદમી પાર્ટી શ્રમિકો સાથે રહીને એક બહુ મોટું જન આંદોલન કરશે જેવી રીતે અઢારસો આ આઠ કલાકનો જે સમય જે શ્રમિકો માટે લેવામાં આવ્યો હતો જે બધી વસ્તુ તપાસ કર્યા બાદ લેવામાં આવ્યો હતો એને ફેરફાર કરવાનો જે પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એને ભારતીય જનતા પાર્ટીએ ના કરવો જોઈએ આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે